કીર્તિ પટેલે આપી ખુલ્લેઆમ વિશુ રાજપૂતને ચેલેન્જ. કઈ ચેલેન્જ આપી, સૌથી પહેલા તો તમે સાંભળો.
ને બહુ ચેલેન્જો લેવાનો શોખ છે ને, તો હાલ મારે તને આપીશ ચેલેન્જ. તારા હાથથી ગાંડ ધોઈને બતાય હાલ મને.
હવે મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે રાજપૂત ગુજરાતની અંદર નહીં, આખા ભારતની અંદર સારું એવું નામ છે. આખા ભારતની અંદર તેમને ઓળખે છે. ઇન્સ્ટાગ્રામની અંદર મિલિયનથી પણ વધારે ફોલોવર્સ છે. ચેલેન્જ આપે છે ને તે ચેલેન્જ પૂરી કરે છે. જી આ મિત્રો, વાત કરીએ તો ગુજરાતની અંદર સારું એવું નામ છે. હવે આના અંદર વિવાદની અંદર મિત્રો ખુલ્લેઆમ ભાઈ કીર્તિબેન પટેલની એન્ટ્રી થઈ છે. આની અંદર મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે વિશુભાઈ રાજપૂત છે ઓલરેડી પહેલાં લગ્ન કર્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તેને છૂટાછેડા કરીને ભાઈ અત્યારે તે બીજી છોકરી સાથે દેખાય છે. ઇન્સ્ટાગ્રામની અંદર તમે ઘણા બધા વિડીયો જોયા છે. હવે કીર્તિબેન પટેલનું એવું કેવું છે કે પહેલી જે છોકરીને તે દગો કર્યો છે તે છોકરીની સાથે તે ખોટું કર્યું છે. હવે મિત્રો, ખુલ્લેઆમ ભાઈ કીર્તિબેન પટેલ છે એ લડી લેવાના મૂડમાં છે. જે આ વાત કરીએ તો ખુલ્લેઆમ તમને લોકોને ખબર છે કે જ્યાં પણ બેન દીકરીઓ સાથે મિત્રો અન્યાય થતો હોય છે ત્યાં કીર્તિબેન પટેલ છે એ સવાલ ઉઠાવતા હોય છે. હવે મિત્રો, આની અંદર મિત્રો વાત કરીએ તો કીર્તિબેન પટેલની ઇન્સ્ટાગ્રામની અંદર ખુલ્લેઆમ એન્ટ્રી થઈ ગઈ છે અને ખુલ્લેઆમ ચેલેન્જો પણ આપી છે. જેની અંદર જે કહ્યું છે ભાઈ, હું તમને નહીં કહી શકું એવી રીતે મિત્રો વાત કરીએ તો તે બોલ્યા છે અને ખુલ્લેઆમ મિત્રો ચેલેન્જ આપી છે. શું મિત્રો વિશુ રાજપૂત છે એ મિત્રો આ ચેનલ સ્વીકારશે? જે પણ હોય મિત્રો, આપણે કોઈના વિશે વિરોધ કરતા નથી, આપણે કોઈના વિશે પણ ખોટું કહેતા નથી ને આપણે કોઈને પણ ટાર્ગેટ કરતા નથી ને આપણે કોઈના વિશે પણ ખોટું રીતે મિત્રો બદનામ કરવાનો મિત્રો આપણો ઈરાદો હોય નથી. આ તો ભાઈ સોશિયલ મીડિયાની અંદર કીર્તિબેન પટેલે વિડીયો અપલોડ કર્યો છે તે અમે ખાલી તમારા સમક્ષ લાવ્યો છીએ. ધન્યવાદ. આજનો વિડીયો તો આટલો જ. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.